નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ મળી રહ્યા છે મહીસાગર જિલ્લામાંથી મહીસાગર જિલ્લામાં દલિત નેતા અને વડગામ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જીજ્ઞેશ મેવાણીએ છ ડિસેમ્બરના રોજ આંદોલનની ચીમકી આપી આ મુદ્દે જીજ્ઞેશ મેવાણીએ તેમના સોશિયલ મીડિયાના ફેસબુક પેજ ઉપરથી લાઈવમાં જણાવ્યું હતું કે જો મહીસાગર માંગ છ ડિસેમ્બર રેલીની પરમિશન ના મળે તો પ્રશાસને છઠ્ઠીનું ધાવન યાદ આવી જશે તેવી મેવાણીએ ચેલેન્જ આપી હતી

લુણાવાળાની કલેક્ટર કચેરી સુધી જવો જોઈએ જય બે આ કાર્યક્રમનું આયોજન કરનારા સૌ સન્માનનીય મિત્રો ઘણા દિવસથી પોતાનું વતન મહેસાણા છોડીને આખા મહીસાગરમાં ગામે ગામ ક્રાંતિ કરી રહેલા મારા સાથી કપિલભાઈ એમના માટે જબરદસ્ત તાળીઓ થઈ જાય એવા ને આપણા માલાસીનોરના વિકાસભાઈ છગનભાઈ રાજીવભાઈ રાકેશભાઈ રાજુભાઈ શ્રુતિબેન તમામ તમામ મિત્રો એક ચવરદશ આખા જિલ્લાની અંદર એક ક્રાંતિકારી માહોલ ઊભો કર્યો છે એના માટે આપ તમામ તમામ સાથીઓને તાળીઓનો ચવરદશ આવકાર થવો જોઈએ સૌ મારી ગેરુ માતાઓ ભણીલોની યુવાન દોસ્તો આપણે બધા જાણીએ છીએ ઘટના શું બની છે અને એ છતાં આ રાજ્યની સરકાર આપણી સામે જાણે મેદાન એ પ્રમાણે નું રાજ્યની સરકારનો એટીટ્યુડ છે છ ડિસેમ્બર ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરની પુણ્યતિથિ એમનો નિર્વાણ દિન હિન્દુસ્તાનની ભારત ભૂમિની કોઈ પણ રાજકીય પક્ષની સરકારની તાકાત નથી કે દિવસે દરેકોને ઉપર ઉતરતા રોકે અને જો મહીસાગરની અંદર છ તારીખની આપણી રેલીમાં પોલીસે પ્રશાસને ભાજપે કોઈ પણ નાટક કર્યું આ ફેસબુક લાઈવ જાણીને જ કરાવી રહ્યો છું કે તંત્રને મેસેજ આપવા છું જો કાનૂન अरे संविधान ने धजिया उड़ा भी दारू ने जुगार ना अट्टा चलावानी मंजूरी हो अरे डॉक्टर बाबा साहेब अंबेडकर ने स्मृति में कार्यक्रम करवानी मंजूरी ना हो तो तमारा छोतरा निकली जाए ये भी बैटिंग करवाने चाहिए अरे तबे बदबाज संकल्प करिलो कोई पन पुलिस को तो माना सारे तेरे कई दिन जो दोस्त

પોલીસ પ્રશાસન નું કોઈ પણ માણસ આવે તેને પ્રેમ થી કેજો કે આજે મસ્તી નહી અને સાત તારીખે ઘરે આવીને ઉઠાવ હોય તો ઉઠાઈ જજે બાકી છ તારીખે કોઈનું નું ચલાવવાનું નથી એ પણ આ વિડીયો ના માધ્યમથી કહેવા માંગુ છું આખા જિલ્લામાં ગુજરાતની અંદર

જય જોહ નારા સાથે તમને બધા સાથે ક્રાંતિ માટે તૈયાર થઈ જાઉં ક્રાંતિ માટે હિન્દુસ્તાન ની અંદર

છ તારીખનો નો કાર્યક્રમ આ દોઢ હજી બેટિંગ શરૂ જ કરી નથી તને સેવા કેટલા શું એ ખબર જ નથી તારા તો જવાનો છે બેન આજે ગુજરાત ગરીબ માણસનું સન્માન કરવાના બદલે ગુજરાત ના ગરીબ માણસ નું કામ કરવાના બદલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના સંવિધાન એક અરજદાર માટે એક ગુજરાતના નાગરિક માટે મારા એક ભારતવાસી માટે કોઈ કલેક્ટર કક્ષાની વ્યક્તિ ચાલુ કાર્યક્રમના મંચ પરથી પાંચ લોકોની હાજરીમાં હરાવી શબ્દ કે એવું કે ચપ્પલ ખોલ કે મારી એ તારી શું અકાત છે કે તું મારા માણસ ને ચપ્પલ માર આંગળી તો ને જો તરત છોડા કાઢી નાખ મિત્રો

જે લોકો કેમિકલ ની ફેક્ટરીમાં સોળ કલાક તૂટાતા હોય એ શ્રમજીવીઓનું બહુ નામ ના કોઈક દિવસ પધોળી નીકળી જાય જે લોકો કાળી મજૂરી કરીને કલેક્ટર કચેરી ગુજરાત તમને સેવ છે પાવર સેવ છે કલેક્ટર એટલા શું સારી તરવાર આપણો ગુજરાત અને દેશની જનતા છે ટેક્સ ના પૈસા મારો ધારાસભ્ય તરીકે નો પગાર થાય અને કલેક્ટરનો પગાર પણ જનતાના ટેક્સમાંથી થાય છે આ જનતાથી મોટું કોઈ નથી જનતા કોણ કોણ છે છે જનતા અને કલેક્ટર કોણ સાડી સત્તર વાર આપણો નોકર છે નોકર આ નોકર ને કેવા આવ્યો છું અમદાવાદથી કે ઓકાત માં રહેજે

મારી વિધાનસભાની અંદર મારા મત વિસ્તાર વડગામની ઓફિસ માંથી કોઈક માણસ ખોટું કરે હું પોલીસ ને બોલાવી ને પકડાઈ દઉં તો મારી છબી વધારે સારી થઈ મારા મત વિસ્તાર ની કચેરી કોઈ મારો માણસ મારા સ્ટાફ નું કર્મચારી ખોટું કામ કરે અને હું જ જો ધરપકડ કરાવું તો એનાથી રૂડું એનાથી ઉજળું એનાથી સારું શું હોય આ સરકારે આજ કરવાનું ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય નથી ભારતીય જનતા પાર્ટી ની સંસદ નથી ભારતીય જનતા પાર્ટી ની મંત્રી નથી તો સરકાર ને શું લેવા ઉપરાણું લેવાનું બંધ થયું આનું નામ મનુવાર તમારા પક્ષ ની કાર્યકર્તા તો છે નહીં અમારી ધારાસભ્ય સંસદ સભ્ય મંત્રી નથી તો તમે ગરીબો સાથે વંચિતો સાથે તમીજી ના કરે એવો તમારે દાખલો બેસાડવાનો હતો એના બદલે સરકારે શું કર્યું એના બદલે સરકારે તમને મેસેજ આપ્યો હે ગુજરાતના પચાસ લાખ દલિતો હે ગુજરાતના ના સવા કરોડ આદિવાસીઓ હે ગુજરાતના કરોડો ઓબીસી તમને ભાજપ અને મેસેજ આપ્યો કે કોઈ કલેક્ટર તમને અભદ્ર અશ્લીલ બોલશે તો એની ધરપકડ તો નહીં કરીએ તમારી સામે પંચોતેર લાખ રૂપિયા ખર્ચી એ જ તારીખે એટલા જ વાગે ઇન્દિરા મેદાનમાં કાર્યક્રમ કરીશું જુઓ તો ખરા સરકારે ગરીબો ની પડખે લેવાનું હતું ગરીબો નો પક્ષ લેવાનો હતો આની સામે ગુનો દાખલ કરીર લાખ ના ખર્ચે સરકાર કાર્યક્રમ કરી રહી છે મતલબ કે દલિતો ને આદિવાસીઓ એવું કર્યું છે કે અમને ગાળ બોલે અમને ફરક તો નથી જ પડતો તમારી સામે મોરચો માંડીશું કાર છે આ સરકાર એમાં માંગુ છું સરકાર ને અને ગુજરાત ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ને કે તમારી સરકાર માં પાણી હોય ને કોઈ મોટા ઉદ્યોગપતિ ને જેલ માં નાખો તો હું માનું કે તમારા માં દમ છે આ શું દલિત અને આદિવાસીની સામે રેલી કરવા નીકળ્યા હે આ છ તારીખે બાબાસબ આ નિર્વાણ દિવસ નિમિત્તે મોટા નથી સરકાર જેવું તંત્ર ને નથી પૈસા આપીને લોકોને બોલાવવાની કેપેસિટી નથી તો લોકો કઈ રીતે આવવાના હતા લોકો પોતાની મહેનતનો દાડો પાડી મજૂરીનો દિવસ પાડી પોતાના ગજવા જે પચીસ પચાસ રૂપિયા છે એને ધીમે ધીમે જોડીને લોકો આવવાના હતા એ ના આવે એના માટેની કરતુ સરકાર કરી દે છે મુકેશ સંભાળી નો પણ વોટ એક અને સમાજના સફાઈ કામદાર નો પણ વોટ એક આ બંધારણ આપ્યું એ બાબા નિર્વાણ દિવસ નિમિત્તે તમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણ નું ઉલ્લંઘન કરી રહ્યા છો 6 तारीख 144 5 માણસો ને 4 માણસો ને ભેગા થવા પર પ્રતિબંધ અરે કેટલી ઊંચી જેલ હે તને દેખીએ ઓર દેખેગે આશામની જેલ માં જયતારી 144 પંબરની ટપુડી તણું ના રે આ ઇને પોલીસ પ્રશાસન ને ખબર પડી મારું જીગરો શું છે કે તને કોને ડરાવ્યો છે હે किसको ડરાવ્યો છે

એના બદલે આપની સામે કાર્યક્રમ કરી રહ્યો છે તો મારી બહેનો ને સંકલ્પ કરી લો કે ખાલી છ તારીખ જ્યાં સુધી આની સામે કાર્યવાહી ન થાય ત્યાં સુધી આ આંદોલન રોકાવાનું નથી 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 અને નથી હવે તૈયાર થઈ જાઉં તો કાયમ તૈયાર જ હોઉં છું જેમ ઓગણીસો સત્યાવીસ નોડ નો સત્યાગ્રહ ઇતિહાસમાં નોંધાયો એમ મહીસાગર નો સત્યાગ્રહ પણ ઇતિહાસ નું સુવર્ણ પાલું ઇતિહાસ

લડવૈયા હોય તો લુણાવાડા જેવા લડવૈયા હોય તો મહીસાગર જેવા એવો તમારો ડંકો વાત છે વગાડો ડંકો કોઈ નથી ડરવાની જરૂર નથી કે જીવનમાં પોલીસ અને સરકારની ની જે માણસ નાથી ના ખાય એના જીવતર એના આયખા કોઈ મતલબ જ નથી આંદોલન કરો તો કિંમત ચૂકવવી બી પડે એની તૈયારી સાથે લડીએ છીએ પચ્ચીસસો કિલોમીટર ધોધો ધોધ આશામની જેલમાં મને આછો મારી માને ગમ્યો છે મને નહીં કીધું કે રાજકારણ છોડીને બીજું કંઈ કામ કરે તમને નવાઈ લાગશે કોઈ કોર્ટમાં ચુકાદો આવે ને મારી વિરુદ્ધ તો પેલો ફોન મારા પપ્પાનો આવે જિગ્નેશ નો ટેન્સ મારા પાપાનો એવા છોકરા પેદા કરો એવી દીકરીઓ પેદા કરો જે સંઘર્ષ કરતા શીખો આપણે ગરીબ માણસ છીએ આપણે લડ્યા વગર આંદોલન કર્યા વગર સંઘર્ષ કર્યા સિવાય કોઈ વિકલ્પ નથી ત્રણસો ના સાહીઠ દિવસ તમારે જે કરવું એ કરો

આ ગરીબો એ સંઘર્ષ કરવા માટે રોડ ઉપર ઉતરવું પડશે ક્રાંતિ કરવી પડશે ક્રાંતિકારી દીકરા દીકરીઓનો જન્મ આપવો પડશે આ ખમંડીઓ ઘમંડ ઉતરશે બલિદાન નોતું આપ્યું આના બંધારણ નહોતું લખ્યું હોય તેમાં વિરલાઓ પેદા કરવા પડે ક્યાંથી આવશે કે મંગળ ઉપર થી ટપકવાના નથી આજ છે બિરલાઓ દલિત મુસ્લિમ આદિવાસી ઓબીસી આ બધા પંચ્યાસી ટકા છે એટલે પંચ્યાસી ટકા દસ લાખ લોકોની રેલી તો કરો વર્ષ દાડો કશું નથી કરવાનું ચૂપચાપ હવાના ઉમેર ગાંધીનગર જઈને માથા ઘડાવાના છે આપણે એ કરતા નથી કેટલા લોકોને ચડવી ચડી છે આપણી સંખ્યા જો પંચાસી ટકા હોય દસ લાખ લોકોની ગેલી વર્ષે એક વાર તારીખ નક્કી હોય કા તારીખે દલિત મુસ્લિમ આદિવાસી ઓબીસી આવશે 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 એવો દિવસ નક્કી હોવું જોઈએ ગાંધીનગર જઈને પાછામાં લૂંટો ના થાય પણ દસ લાખ માથા ઘણાયા હોય તો ગુજરાતમાં ક્રાંતિ થાય લાલ રંગની ની તૂટી ફૂટી એ પંચ્યાસી ટકા લોકો માટે અને આખી કેક પંદર ટકા ખાય આને ઉલટું કરવા માટેની લડાઈ છે

જે માતાઓ અને જે વડીલો એ સારી રીતે અશક્ત હોય ચાલી ફરી શકે એમ ન હોય રેલી માં આવવાથી કદાચ પડી જાય કઈક વાગી બેસે એ ઘરે રે મહીસાગર લોડા વાળા સોનેલા સોનેલા ને સોનેલા તો બોલો કઈ તારીખ કઈ તારીખ કઈ જગ્યા સવારે કેટલા વાગે